જય ગૌ માતા ખેડૂત મિત્રો, હું ઓળખિયા અરવિંદભાઈ નાથાભાઈ. તમે જોઈ રહ્યા છો તે મારા ઘઉં છે મિત્રો, જેમાં ડીએપી યુરિયાનો કે ખડની દવાનો કોઈ પણ જાતનો ઉપયોગ કરેલો નથી મિત્રો. જો ખડ લાગત ઊભું છે તે છતાં આપણે જોઈ જોવી ઘઉંની ડુંડિયું, આ લાગત ખડ છે. આમાં કોઈ પણ પ્રકારનું એવું નથી કે ખડના હિસાબે આપણે ડુંડીઓનો ગ્રોથ અટકી ગયો હોય અથવા ઘઉંનો ગ્રોથ અટકી ગયો હોય. તમે જોઈ શકો છો લાગત પાળીએ ખડ છે, નિંદામણ નથી થયું મિત્રો. પણ ગાય માતાની કૃપાથી દર પાણ સાથે આપણે જીવા અમૃત આપેલું છે મિત્રો. એના હિસાબે ખડ ઘઉં હાવ પાંખા જ હતા મિત્રો, કાઢવાની વાત હતી પણ એ છતાં આપણે કાઢ્યા નહીં. તો તમે જોઈ શકો છો આ આપણે ગાય માતાની કૃપા કહી શકીએ મિત્રો. ઘઉંમાં કાંઈ ઘટે નહીં, લાગત ખડ ઊભું છે. ભેગા મિશ્ર પાક તરીકે આપણે શીણા નાખેલા છે લાગત ઘઉંમાં. જુઓ તમે, બે પાળીએ શીણા નાખેલા છે મિત્રો. ખડથી બધા બીતા હોય, ખડ છે કાંઈ નહીં થાય, ખડ થઈ ગયું કાંઈ નહીં થાય, પણ એવું કાંઈ નથી મિત્રો. જુઓ કોઈ પ્રકારનું ઘઉંમાં આડઅસર નથી. ભલે ખડ રહ્યું, ઝાઝા ટાઈમે વિડીયો નાખ્યો મિત્રો. ઘઉં દેખાતા પણ નહોતા એવા ઘઉં હતા, હા પાંખા વાવેલા હતા મિત્રો. જોકે પ્રાકૃતિક ખેતીના હિસાબે જમીન પોષી હોવાથી ટ્રેક્ટરવાળાને ધ્યાન ન રહ્યું અને ઊંડા ઘઉંનું વાવેતર કરી નાખ્યું હતું મિત્રો. જો થાળી ફરાય એવા છે મિત્રો, અને કોઈ પણ પ્રકારનું કાંઈ ટેન્શન રોકવું નથી. અને અહીંથી આ બીજી ફરી વાર વાવેલા મિત્રો. જો એટલે આ ઘઉંનો ઉતારો રહ્યો ને એકલો જ મારા ધાર્યામાં ખ્યાલ પ્રમાણે આ એકલો આનો આવશે. એટલે મિત્રો એવું ખડ જોઈને બીવાનું નહીં. જો તમે જીવા અમૃતને એવું આપવામાં સાડ રાખો મિત્રો, તો આપણે દૂધ ગોળ છાંટેલું છે આમાં, તો આપણને રિઝલ્ટ સારું એવું મળે છે. ખડ પોષક તત્વો ભલે લે, પણ એના બદલામાં આપણને કંઈકનું કંઈક કામ પણ આપતું હોય મિત્રો. એના બદલામાં આપણે જીવા અમૃત આપવું જોઈએ, ખાટી છાશ છાંટવી જોઈએ અને દૂધ ગોળ છાંટવો જોઈએ મિત્રો, તો સારું એવું રિઝલ્ટ મળે. જય ગૌ માતા. મા ચામુંડા પ્રાકૃતિક ફાર્મ, ઓળખીયા અરવિંદભાઈ નાથાભાઈ.